તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે બધા મિત્રોએ ઘણો બધો સપોર્ટ કર્યો છે, તમામ મિત્રોનો દિલથી આભાર. આવો નવો મિત્રો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, અત્યારે અમે છીએ ઔરંગાબાદ બાયપાસમાં. તમે જોઈ શકો છો, આપણી ગાડી અહીંયા સાઈડમાં પાર્ક કરી છે અને અહીંયા છે, આ છે ટોલ પ્લાઝા, ઔરંગાબાદ બાયપાસનું ટોલ નાકું છે. અને વિશાલભાઈ ગયા છે વિમલ લેવા, કેમ કે માવાને એવું તો અહીંયા કંઈ મળતું નથી, તો માવા ખાલી થઈ ગયા. તો વિશાલભાઈ જશે વિમલ લેવા, ચા પાણી પી લીધા છે. તો વિશાલભાઈ આવે એટલે આપણે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, કારણ કે આપણે હાલવાનું હતું નાસિક, પરંતુ આપણે જે પહેલો બ્રિજ આવે ત્યાંથી આપણે નીચે ખાલી સાઈડ મારવાની હતી, પરંતુ આપણે ભૂલથી આપણે આગળ આવી ગયા છીએ. તો હવે આપણે વ્યા જઈએ ધુલિયા થઈને ચાલીસ ગાંવ થઈને. તો મિત્રો, અત્યારનું વાતાવરણ જુઓ તમે, અત્યારે વાગ્યા છે 6 વાગવા આવ્યા છે. અત્યારે મારે વરસાદ રહ્યો છે અહીંયા, તમે જોઈ શકો. તમે સામે તમે જોઈ શકતા હોય અમે તો એ છે ઔરંગાબાદનો કિલ્લો અને અહીંનું વાતાવરણ જો એક નંબર. અત્યારે વરસાદ રહ્યો છે અને અહીંયા છે આપણી ગાડી. વિશાલભાઈ આવી ગયા છે. તો ચાલો ધીમે ધીમે આપણે આપણી જર્ની કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમામ મિત્રોનો દિલથી આભાર.
મારા મારા ઉપર હાથ ઉપાડે. તું એને ખાવાનો પગાર ના આપતો. પણ તું તો હમણાં જોતા ના જોતો ને. એ હા, આવડા એટલે એકના એક જ છે. ખોટે ખોટા નાટક કર્યા કરે. હાલ આપણે વાડીએ ભાગવી.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ચાલીસ ગાંવ. આપણે કન્નડ ગામ આવે એ પહેલાં આપણે પહોંચવા આવી ગયા છીએ. જોઈ શકો તો ગાડી આપણે અહીંયા પડી છે અને એક સાઈડમાં છે નાની અમથી દુકાન, તો અહીંયા કંઈક વડાપાવને એવું ખાઈ લઈએ. આ છે કન્નડ રસ્તો થાય છે, કન્નડ ચાલીસ ગાંવ, અને આ રસ્તો છે ઔરંગાબાદ. તો અહીંયા એક નાની દુકાન છે પહેલાં, તો આપણે નાસ્તો ને એવું કરી લઈએ, વડાપાવ ખાઈ લઈએ, પછી મોડું થાય પછી તોય વાંધો નહીં, ચાલીસ ગાંવ પાર કરીને પછી હોટલ આવે પટેલની, ત્યાં જમી લઈશું. તો પહેલાં અત્યારે અહીંયા વડાપાવ કંઈક ખાઈ લઈએ, ચા પાણી પી લઈએ, પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચાલીસ ગાંવના ઘાટમાં. તમે જોઈ શકો છો, આ છે કંઈક રાતનો નજારો તમે બતાવવામાં. આ છે મિત્રો કંઈક રાતનો નીચેનો નજારો, તમે જોવો, બાકી કાંઈ ઘટે નહીં, એટલે લાઇટો જ દેખાય તમને. એ તો જે રૂબરૂ જોતા ને તો લાગે નહીં મને કાંઈ ઘટે નહીં એવું. ચાલો દોસ્તો, ચા પાણી પીને આવતા રહેશે. તમે જોઈ શકો છો અહીંયા આગળ આપણી આ છે બાબા રામદેવ રાજસ્થાની રાયકા હોટલ. અને આજે આપણી ગાડી અહીંયા ઉતરતા 12 વાગે અને આ છે સામે રોડ અને સવાર સવારનું વાતાવરણ જો કાંઈ ઘટે નહીં. તો ચાલો ચા પાણી પી લીધા છે, હવે અગરબત્તી કરી નાખીએ ભગવાનને અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ ધુલિયા પહોંચવા આવ્યા છીએ. અને મિત્રો, કન્નડથી જે ધુલિયા સુધીનો રસ્તો છે ને એટલો ભયંકર ખરાબ છે કે વાત જવા ગયો. ગાડી તમે જો ને 20ની સ્પીડ હાલે એટલો રસ્તો ખરાબ છે. એમાં અમારે તૂટી જાય એવી વસ્તુ ભરેલી છે, સોલાર પ્લેટો ભરેલી છે, એટલે ગાડી અમારે હાંકવી પડે ધીમે ધીમે. બાકી રસ્તો એને સાહેબ બહુ ખરાબ છે. જો તમને બતાવું, આ જુઓ, કન્નડથી લઈને ઠેઠ આપણે ધુલિયા સુધીનો એટલો ખરાબ રસ્તો છે કે તમે વાત જ જવા જાઓ. મોટા મોટા ખાડા પડી ગયા છે. તો વરસાદ છે, વરસાદ નથી આવતો, બાકી વરસાદ નથી આવતો. બાકી વરસાદ આવતો ને તો ખાડામાં જે પાણી ભરેલું હોય ને તો મોટા મોટા ઊંડા ખાડા પડી ગયેલા છે. ખાડામાં ટાયર પીવું જાય ને એટલે એમ થાય એ ગાડી પલટી મારી જાય, એટલે એટલા મોટા ખાડા પડી ગયેલા છે. એટલો ખરાબ રસ્તો છે આ. હજી રસ્તાનું કામ શરૂ છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ધુલિયા. તમે જોશો સુરત 227. તો આ છે ધુલિયા. અને તમે ડ્રાઈવર સાઈડ મારો એટલે જાય છે નાગપુર. આ જે રસ્તો તમે જોઈ શકો નાગપુર, અને આ જે રસ્તો જોઈ શકો છો તો સુરત નવાપુર બોર્ડર. આપણે અહીંયા વયા જઈએ અને આ રસ્તો છે તે જાય છે નાગપુર. તો આપણે ચડી જઈએ છીએ આ રોડ ઉપર. અહીંથી 1.5 કિલોમીટર આગળ જઈશું એટલે પછી ડ્રાઈવર સાઈડ મારશું એટલે ડાયરેક્ટ નવાપુર સાંકળીવાળો રસ્તો આવી જાય, બાયપાસ ધુલિયા, તો ડાયરેક્ટ નવાપુર સુરત. કંઈક મંદિર તમે જુઓ, કાંઈ ઘટે નહીં, કયું છે કે ગુરુદ્વારા છે તો આ મિત્રો જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ ધુલિયા બાયપાસ. તો આ તમે સીધે સીધો જે રોડ જાય છે તે જાય છે નાસિક અને શિરડી. શિરડી થાય છે 139 કિલોમીટર અને નાસિક 152. અને આપણે ગાડી જાય છે ત્યાંથી સુરત 252 કિલોમીટર. તો આપણે એ રસ્તે વયા જઈએ. તો આપણે ગાડી જાય છે તો આપણે આ રસ્તે મારી દઈએ ધુલિયા બાયપાસ. આ રસ્તો પણ ઠેઠ સુધી સારો છે, ઠેઠ ક્યાંક ક્યાંક ડાયવર્ઝન, પણ રસ્તો ઠેઠ સુધી સારો છે. તો ચાલો લઈ લઈએ અહીંયા. હાલો, ગાડી જાય જ છે. આ છે ધુલિયા બાયપાસ.
ચડી ગયા છીએ આપણે ધુલિયા બાયપાસ રોડ ઉપર. તો મિત્રો, આ છે ધુલિયા બાયપાસ અને સવાર સવારનો કંઈક નજારો જુઓ તમે. અહીંયા પણ રસ્તાનું કામ શરૂ છે. ધુલિયા હજી સિટી પાર કરી લેવું પછી રસ્તો સારો આવી જશે. ત્યાં રસ્તાનું કામ પૂરું થઈ ગયેલું છે અને આ છે સવાર સવારનો કંઈક લોકેશન, નજારો. અને આ સાઈડ તમે જુઓ, આ સૂરજ દેવતા દેખાણા હોય એવું લાગે 4-5 દિવસથી. કેમ કે આમ કર્ણાટક ને તેલંગાણા હતા ત્યાં તો વરસાદ શરૂ હતો, આ બધું વરસાદ ઓછો એટલે વાંધો નહીં. અને આ છે કંઈક ધુલિયા સિટી. હા, સિટી નથી પણ આમ આપણે હાઈવે બાયપાસ એટલે કહેવાય તો ધુલિયા જ તે. તો ચાલો જર્ની કન્ટિન્યુ રાખીએ, વિડીયોમાં જો છેલ્લે સુધી જોડે રહેજો, મજા આવશે. તો દોસ્તો, ઘણા મિત્રોની એવી કોમેન્ટ આવે છે કે ભાઈ એક ટ્રીપ મારો તો કેટલા વધે અને તમારો પગાર શું છે, તમારું ગામ શું છે. તો મિત્રો, આપણે એનો વિડીયો આપણે અલગથી બનાવશું કે એક ટ્રીપ મારીને આવીએ તો આપણે કેટલું વધે અને શેઠને કેટલું વધે. અને તમારી જે પણ પ્રશ્ન હોય અમને કોમેન્ટ કરજો, અમે તેનો જવાબ આપશું. તો મિત્રો, આપણે એનો વ્લોગ આપણે વિડીયો અલગથી બનાવશું કે તમારી જે જે કઈ પ્રશ્નો છે, અમે છેલ્લા બે વિડીયોના આપણે કોમેન્ટ કરેલી છે તેના બધાના જવાબ આપણે એક અલગથી ઘેરે છે આ ટ્રીપ પૂરી કરીને પછી જઈશું ઘેરે, એટલે આપણે અલગથી વ્લોગ બનાવીને તમને જવાબ આપશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને આપણે આવી ગયા છે ધુલિયાથી 50 કિલોમીટર પાર કરી અને વીર વછરાજ હોટલ છે ત્યાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે ગયા ત્યારે અહીંયા ગાડી ઊભી રાખી હતી ઓલી સાઈડથી અને અત્યારે તે આપણે ગાડી અહીંયા પાર્ક કરી છે. તો હવે અહીંયા માવાને એવું મળે છે એ લઈ લઈએ, ચા પાણી પી લઈએ, પછી આગળ કન્ટિન્યુ કરીએ. વિશાલભાઈ ગયા ક્યાં આવી ગયા? વિશાલભાઈ મોઢું ધોવા આવી ગયા છે. અને આ છે અહીંયા ચા હોટલ, હોટલ વીર વછરાજ કુતિયાણાવાળા. તો આપણે અહીંયા પહેલાં ચા પાણી પી લઈએ અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, ફાઇનલી ચા પાણી પી લીધા છે, માવા લઈ લીધા છે. વિશાલભાઈ બનાવે છે માવો. પહેલાં તો બેને એક એક માવો ખાવો જોઈએ, કેમ કે 2 દિવસથી માવા જ નથી ભાઈ, વિમલ એવું હતા. તો ચા પાણી પી લીધા, માવા લઈને હવે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. આ છે આપણી ગાડી અને અહીંનું કંઈક લોકેશન તમે જોવો, સવાર સવારનું 8 વાગ્યાનું. આ સૂરજ દેવતા દેખાણા હોય એવું લાગે. બાકી આ સામે છે વીર વછરાજ હોટલ અને આ છે આપણી ગાડી.
અકલ પાડા અહીંયા વધારે બધા અકલ વધારે છે એવું લાગે, અકલના પાડા જ છે અહીંયા. ગામના નામ સાંભળીને નવાઈ લાગે, અક્કલ પાડા ને અક્કલ કુવા ને અમુક ગામના નામ બોલવામાં શરમ લાગે એવા ગામના નામ. ખાડા જોવો તમે, મોટા મોટા ખાડા પડી ગયા. અહીંયા બ્રિજનું કામ શરૂ છે, તમે જોઈ શકતા હોય તો. અને વરસાદ આવી ગયેલો છે એટલે ખાડા ભરાઈ ગયેલા, ક્યાં કેટલો ખાડો હોય કંઈ ખબર ન પડે, તરત ગાડી ગળી જાય ખાડામાં. ગોઠણ ગોઠણ ખાડા પડી ગયેલા છે અહીંયા, તમે જોઈ શકો છો. આગળની ગાડીઓ જઈએ, આપણે જરાક સાઈડમાંથી લઈ લઈએ એટલે ખાડામાં વ્હીલ ન આવે. ડાયવર્ઝન પણ બહુ મોટું મૂકી દીધું. તો ડાયવર્ઝન પાર કરી લીધું આપણે, ચડી ગયા છીએ પાછા રોડે. ભાઈ માંગે છે લિફ્ટ માંગે છે, પણ ભાઈ અજાણ્યા વ્યક્તિને ક્યારેય લિફ્ટ નથી આપતા અમે, તો માફ કરશો. તો ચડી ગયા છીએ પાછા રોડે. વાહે ભાઈ હોર્ન મારે છે, વટી જાવ ભાઈ, વટી જાઓ, તમારા માટે સાઈડ ખુલ્લી જ છે. બાકી મિત્રો જોવો નજારો, વરસાદ આવી ગયેલો છે. અત્યારે વરસાદ હોય એટલે ગાડી સેફટીથી હાંકવી પડે. બ્રેક ઘણી વાર બ્રેક લપસી જતી હોય છે, આપણે બ્રેક મારીએ તોય. તો ગાડી ધીમે ધીમે ચલાવો. વરસાદ જેવું વાતાવરણ અથવા રોડ ભીનો હોય એટલે ગાડી લપસવાનો ઘણો પ્રોબ્લેમ રહેતો હોય છે. તો ગાડી સ્પીડમાં હોય એટલે કાબૂમાં ન થાય. એટલે મિત્રો હંમેશા વરસાદ હોય તો ગાડી સ્લો ચલાવો. તો જો બાકી નજારો તમને બતાવી દઉં આ બાજુનો કેવો છે એમ.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સાકરીના ઘાટ પહેલા જે બ્રિજ આવે તે તમે જોઈ શકો છો. અહીંયા આપણે ગાડી રોડમાં સાઈડમાં પાર્ક કરેલી છે, તો ઘડીક વાર ફોટા બોટા પાડીએ. અહીંયા લોકેશન છે એક નંબર, તમે જોઈ શકો છો પાછળ. તો થોડાક ફોટા બોટા પાડી લઈએ અને તમને બતાવીએ અહીંનું લોકેશન કેવું છે. બાકી નજારો જોવો તમે, કાંઈ ઘટે નહીં. વરસાદ આવે ધીમો ધીમો વરસાદ અને લીલી ઘાસ, જ્યારે ધરતી માતાએ લીલી ઓઢણી ઓઢી હોય એવું લોકેશન થઈ ગયું. અને આમ તમે જુઓ વાદળો વાદળો જ્યારે ડુંગરા સાથે વાતો કરતા હોય એવું લોકેશન અત્યારે આવી રહ્યું છે. અને વિશાલભાઈ બેઠા છે ગાડીમાં, તમે જોઈ શકો છો. તો તમને બતાવીએ અહીંનું લોકેશન કેવું છે. જો તમે, કાંઈ ઘટે નહીં. અહીંયા વધારે મગની ખેતી છે કરેલી. આ છે મગની ખેતી, અહીંયા વધારે મકાઈ અને એની ખેતી કરેલી હોય છે. અને તમે સામે જુઓ ડુંગરામાં. અને અહીંયા છે આપણે સાકરીનો ઘાટ. અત્યારે તો ઘાટ નથી, આપણે એક્સપ્રેસ હાઈવે બની ગયો, પણ જૂનો જે હતો એ રસ્તો સાઈડમાં છે. એ અત્યારે રસ્તો બંધ થઈ ગયો ઘાટનો. ત્યારે એ ઘાટ હતો, અત્યારે તો એક્સપ્રેસ હાઈવે બની ગયો એટલે કઈ ઘાટ જેવું છે નહીં. અહીંયા છે આપણી ગાડી મૂકી છે અને વિશાલભાઈ બેઠા છે ત્યાં. જુઓ તમે એકવાર લોકેશન, કાંઈ ઘટે નહીં. વરસાદ પાછો શરૂ થઈ ગયો છે ધીમે ધીમે. આ સાકરીનો નાનો અમથો ઘાટની શરૂઆત. અને હવે આગળ પોલીસ વાળા ઊભા છે, જોવાનું છે હવે પાવતી તો આપણે લીધેલી છે, છતાં પાવતી માગે કે નહીં માગતા. નકર અહીંયા 200 રૂપિયાની પાવતી આપે છે. અને અત્યારે વરસાદ આવે ધીમો ધીમો. અને જો ડુંગરા વચ્ચે અત્યારે વરસાદ ઓછો છે, બાકી જો વધારે વરસાદ હોય ને તો ડુંગરા ઉપરથી પાણી આવતું હોય, કઈ ઘટે નહીં એવું. રસ્તામાં પાણી છે તો પાણી જ દેખાતું હોય, રસ્તો તમને દેખાતો જ ન હોય એટલું પાણી આવતું હોય. અને નીચે તમે જોઈ શકો છો ત્યાં છે નદી, અને આ ડુંગરા ઉપરથી પાણી આવતું હોય. પણ અહીંયા વરસાદ જ આપણે ગુજરાતમાં એટલો વરસાદ છે, આપણે ભાવનગરમાં, જુનાગઢમાં એટલો વરસાદ અહીંયા છે જ નહીં. એટલો વરસાદ આવતો હોય ને તો ડુંગરા ઉપરથી પાણી પડતું હોય જોરદાર. અને આ સાઈડ તમે જુઓ, ઘટે જ નહીં, એકલા ડુંગરા અને વચમાં આપણે ડુંગરા, બે ડુંગરાની વચમાં હાલતા હોય એવું લાગે. અહીંયા આવ્યું છે નાનું અમથું ડાયવર્ઝન.
આ હવે જૂનો ઘાટ હતો, અત્યારે આ રસ્તો બની ગયો છે ને. આ પેલા જૂનો રસ્તો હતો એ બહુ ઘાટ હતો, અત્યારે કાંઈ ઘાટ છે નહીં ખાસ કાંઈ, હાઈવે બની ગયો એટલે. હવે આ તમે જે જોઈ શકો છો ત્યાં પેલા જૂનો રસ્તો હતો, અત્યારે આ બની ગયો છે હાઈવે. બાકી તો અહીંયા પેલા જૂનો રસ્તો હતો ને આ છે કંઈક અત્યારનું લોકેશન. વરસાદ આવે છે ધીમો ધીમો, શરૂ જ છે. તો મિત્રો તમે નજારો જોઈ શકતા હશો, વરસાદ અત્યારે રહી ગયો છે. બાકી કોઈ હિલ સ્ટેશનમાં આટા મારતા હોય ને એવો નજારો લાગે. ઉપર ધુમ્મસની ડમરીઓ ઉડે. અહીંયા તમે જોઈ શકો છો ડુંગરા દેખાતા જ નથી, એકલો ધુમ્મસ જ દેખાય. અને વરસાદ વધારે હોય ને તો વધારે મજા આવે, કેમ કે ડુંગરા ઉપરથી પાણી પડતું હોય ને એનો કઈ જે નજારો આવતો હોય એ કઈ જોવા લાયક હોય. તમે ગમે એટલા પૈસા દો ને તો એની જેવી ખુશી ન મળે. આ પહેલા આપણે 40 ગાવ ઓલા આપણે લોનાવાલા ખંડાલા ગયા હતા, ત્યાં પણ એક નંબરનું લોકેશન આવતું હોય. તો ત્યાં તો જે ટનલ છે ને ત્યાંથી ડુંગરા ઉપરથી પાણી પડતું હોય, કઈ નજારો કઈ વાત વર્ણવી જ ન શકાય એવો નજારો હોય ત્યાં. આપણે ત્યારે એ ત્યાંથી આવેલા હતા, પણ આપણા મોબાઈલમાં ચાર્જિંગનો પ્રોબ્લેમ હતો ત્યારે એ વ્લોગ નહોતા કવર કરી શક્યા. જ્યારે ચેન્નાઈની જર્ની કરી હતી ને ત્યારે એ આપણે આડું આવ્યું હતું, પણ આપણે કવર નહોતા કરી શક્યા. બાકી કાંઈ ઘટે નહીં ભાઈ, નજારો એટલે એક નંબર. જેને કાશ્મીરમાં, કાશ્મીર અત્યારે અહીંયા મહારાષ્ટ્રમાં કાશ્મીરી ટૂંકું પડે એવો નજારો આવે. તમે જોવો, આપણે પૈસા ખર્ચીને તો ન જઈએ કે અહીંયા ફરવા ન આવીએ કે, બાકી આમ મોજ કરી લઈએ. વરસાદ આ તો લઈએ, વરસાદ બહુ ઓછો છે, એક કે નદીઓમાં પાણી નથી આવતું, નકર બધી નદી પાણીથી ભરપૂર થતી હોય અને ઉપર ડુંગરા ઉપરથી પાણી પડતું હોય, એનો તો વર્ણન કંઈ કરી જ ન શકીએ. તો ચાલો આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, વિડીયોમાં છેલ્લે સુધી જોડેલા રહેજો. આવા નવા અમે તમને લોકેશન બતાવતા રહીશું અમારી ચેનલમાં. તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
જોઈ શકો છો ભાઈ હલવાના છે અત્યારે, રેલવે આવવાની તૈયારી છે. ઓલા ભાઈ માંગુ કહે છે ત્યાંથી.
જોઈ શકો છો, ગેટ બંધ થાય છે. તો મિત્રો, આવી કોઈ ક્યારેય ઉતાવળ ના કરવી કે આપણે વચમાં ફસાઈ જવું પડે. તો હંમેશા આપણે સેફટી રાખવી અને સરકારી નિયમોનું પાલન કરવું. તો આપણે અહીં ઊભી રાખી દીધી છે ગાડી અને ફાટક થઈ ગઈ છે બંધ. આ છે મિત્રો નવાપુર, આપણે પહોંચી ગયા છીએ. રસ્તો તો તમે આગળ બ્રિજનું કામ શરૂ છે અને રસ્તો વધારે ખરાબ છે. હમણાં આગળ ફૂલ ટ્રાફિક જામ હતો, અત્યારે નીકળી ગયું છે, નીકળી ગયા છીએ આપણે બહાર. અને જો નદીમાં પાણી, વરસાદ આ બાજુ વધારે હોય એવું લાગે. પાણી એવું છે બહુ આજકાલ આ બાજુ, હજી ઓછું છે. રસ્તો છે ખરાબ, જોઈ શકો છો મોટા ખાડામાં ગાડી ગળી રહી હોય. ઉપર હશે, ઉપર બસમાં વધારે વરસાદ હશે એટલે નદીમાં આવી ગયું છે પાણી. આ બાજુ તો નથી.